ભોગ બનનારનું વોટસઅપ હેક કરી તેનો એક્સેસ મેળવી તેમના નામે પોતાના મિત્રો પાસેથી પૈસા માંગી છેતરપિંડી આચરનારને ઝારખંડ રાજ્યના જમશેદપુર ખાતેથી ahmedabad સાયબર crime દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. આરોપીની મોડસ ઓપરેશનની વાત કરીએ તો આરોપી દ્વારા ભોગ બનનારને ફોન કરી પોતે કુરિયર બોય બોલે છે તેવી ઓળખ આપી તેમના ઘરે પાર્સલ દેવા માટે આવેલ છું તેમ કહી ભોગ બનનારના ઘરે ન હોય કુરિયર પોતાના સામેવાળાને આપી દેવાની હકીકત જણાવી પોતાના જાસામાં લઈ વોટ્સઅપ તેમજ ફોન હેક કરી બાદમાં આરોપીએ ભોગ બનનારને હેક કરેલ વોટ્સઅપમાંથી તેમના મિત્રોને પૈસાની અર્જન્ટ જરૂર છે તેવા પ્રકારના મેસેજ કરીને તેમના મિત્રો પાસેથી જુદા જુદા બેંક એકાઉન્ટમાં પૈસા ભરાવી છેતરપિંડી કરેલ હોવાની ફરિયાદ મળતા પોલીસે ટેકનિકલ તેમજ બાતમીના આધારે ઝારખંડ રાજ્યના જમશેદપુર ખાતે જઈ આરોપીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો સાયબર crime દ્વારા જનતાને પણ અપીલ કરવામાં આવી, વોટસઅપ હેક કરી એક્સેસ મેળવી આચરતા કૌભાંડ આરોપી જમશેદપુર ખાતે તેને ઝડપી પાડવામાં આવ્યું છે.
સાયબર ક્રાઇમમાં એક ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે એના વોટ્સએપ એકાઉન્ટને હેક કરીને અને એ વોટ્સએપ એકાઉન્ટથી એના જે કોન્ટેક્ટ્સ છે એને વોટ્સએપ ઉપર મેસેજીસ કરવામાં આવ્યા હતા કે એને પૈસાની ખૂબ જ જરૂરિયાત છે અને અર્જન્ટમાં એને પૈસાની જરૂર છે. એવા પ્રકારના મેસેજીસ ઘણા બધા એના કોન્ટેક્ટ્સને મોકલવામાં આવ્યા હતા, જેમાંથી અમુક લોકોએ પેમેન્ટ પણ કરી દીધા હતા. જેના આધારે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધવામાં આવી. આ ફરિયાદ દાખલ કર્યા પછી આખું ટેકનિકલ એનાલિસિસ કર્યું અમારી ટીમે, આખા કેસને પહેલાં જાણકારી લીધી. આ કેસમાં જે આરોપી છે એ આરોપીએ પહેલાં કુરિયર બોય તરીકે કોલ કરીને અને જે વિક્ટીમ છે એને એવું મેસેજ કરવામાં આવ્યું કે તમારું કુરિયર આવ્યું છે અને એ કુરિયર ડિલિવર કરવા માટે તમને એક લિંક મોકલું છું, એ લિંકમાં તમે ક્લિક કરશો એટલે તમારું કુરિયર ડિલિવર થઈ જશે. જેથી વિક્ટીમે એક લિંક ઉપર ક્લિક કરી અને એ લિંક ઉપર ક્લિક કર્યા બાદ એમનું જે વોટ્સએપનું જે એકાઉન્ટ છે એનું એક્સેસ આરોપીએ લઈ લીધો હતો. ત્યારબાદ એણે બધા મેસેજીસ કરવાનું શરૂ કર્યું હતું. પાસેથી કોઈ સોફ્ટવેર નથી મળ્યું, પણ એની પાસે રેડીમેડ લિંક મળી છે, જે એના પણ જે બીજા સહ આરોપીઓ છે ત્યાંના એના વિસ્તારના એમની પાસેથી જ એને મેળવી છે. એ બાબતના પણ એ લોકો પૈસા એક્સચેન્જ કરે છે. આવા પ્રકારની લિંકના 5-5 હજાર રૂપિયા એ એકબીજા જોડે શેર કરીને અને આવા પ્રકારના લિંક લઈ લે છે, જેનાથી પછી આ પ્રકારનો સાયબર crime કરે છે.
ઓકે.
સાયબર ક્રાઇમમાં.